પણ સમય આવે ત્યારે બોલવું જ જોઈએ. આપણે ત્યાં ગણેશભાઈ બે કહેવત છે, બોલે એના બોર વેચાય અને ન બોલવામાં નવ ગુણ. તો સાચું કયું? બે સાચા. જેવો સમય હોય એ સમય પ્રમાણે બોલવું જોઈએ અને એ સમય પ્રમાણે મૌન પણ રહેવું જોઈએ. આપણને લાગે કે અહીંયા બોલવાથી બગડી જાય એમ છે, મૌન થઈ જવાનું. અને આપણને થાય કે નહીં, આપણે બે શબ્દો કહેશું તો સુધરી જશે, તો ત્યાં બોલવું જ જોઈએ. એ કે એના માટે સમય, સ્થળ, સ્થળ એટલે જગ્યા અને હાજરી, કેવા માણસોની હાજરી છે, આ ત્રણ વસ્તુ જોયા પછી એ વાણીનો ઉપયોગ કરવો જોઈએ. ભગવાનના મંદિરે ગયા હોય તો ભગવાનની વાતો હોય ને, કેમ? તો કે જગ્યા એવી છે, સ્થળ એવી છે. પણ એ જગ્યાએ માણસો કાશ્મીર ફરવા ગયા હોય તો એ વાતો ના હોય. સમયનો મહત્વ નથી, સમયનો મહત્વ છે એમ સ્થળનું મહત્વ છે. જેવો સમય ચાલતો હોય એ પ્રમાણે વાત કરવી જોઈએ. જેવી જગ્યા હોય, સ્થળ, એ સ્થળ હોય એ પ્રમાણે વાત કરવી જોઈએ. અને જેવા લોકોની હાજરી હોય એ પ્રમાણે વાત કરવી જોઈએ. એટલે બંને સાચા, ના બોલવામાં નવ ગુણ અને બોલે એના બોર વેચાય એ બંને સાચા. જડ ભરત આખી હે રહુગણ, મહાપુરુષોનું ચરણરજ મસ્તક ઉપર ચડાયા વિના કેવળ તપથી જ્ઞાન પ્રાપ્ત ના થાય. એના માટે તો સત્સંગ કરવો પડે. જ્ઞાન લેવું હોય તો ગુરુના કોઈ શરણમાં જવું જોઈએ. ગુરુ હોય તો જ્ઞાન મળે, જ્ઞાન હોય તો ભક્તિ મળે, અને ભક્તિ હોય તો જ મુક્તિની પ્રાપ્તિ થાય. કે ગુરુ વિના ભવનિધિ તરહી ન કોઈ. ગુરુ વગર ભવનિધિ ના તરી શકીએ આપણે. કે રહુગણ કહે, પ્રભુ આપ જ મારા ગુરુ છો. એ કહે રહુગણ એને જ્ઞાન આપ્યું. રહુગણ ત્યાંથી છૂટા થયા. આ બાજુ જડભરત પોતાના દેહને છૂટી અને ભગવાનના ધામમાં ગયા છે. એવી કથા બતાવી જડભરતની.